નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજ પાસે ભુજોડી વર્ધમાન નગર મધ્યે શીતલનાથ દાદાની ચૌદમી વર્ષગાંઠ અને ધ્વજારોહણના ધાર્મિક કાર્યક્રમો સંપન્ન થયા. પાઠશાળા સંકુલનું ખાતમુહૂર્ત કરાયું. વર્ધમાન નગરે શીતલનાથ દાદાની ચૌદમી વર્ષગાંઠનો ધ્વજારોહણનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવવામાં આવેલ. ધ્વજાના મુખ્ય લાભાર્થી માતુશ્રી ચંપાબેન હસમુખલાલ ખંડોર પરિવારે લાભ લીધેલ, જે એમના નિવાસ સ્થાનેથી ધ્વજાની શોભાયાત્રા નીકળેલ, જેમાં વિશાળ સંખ્યામાં ભક્તજનો જોડાયેલ તેમજ ભક્તિની રમઝટ બોલાવેલ. તેમજ મણિભદ્ર વીરની ધ્વજાના લાભાર્થી કીર્તિભાઈ મણિલાલભાઈ લોદરિયા પરિવારે લાભ લીધેલ. તેમજ પદ્માવતી દેવીના ધ્વજાના લાભાર્થી હિનાબેન કીર્તિભાઈ શાતુંદા પરિવારે લાભ લીધેલ. ધ્વજારોહણના પ્રસંગ સાથે પાઠશાળા ભવનની ખનન વિધિ તેમજ શિલા પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવેલ. પાઠશાળા ભવનના સંપૂર્ણ લાભાર્થી માતુશ્રી કંકુબેન અનોપચંદભાઈ વોરા, ભાભર, સુરત પરિવારે લાભ લીધેલ. તેમજ ત્રણેય ધ્વજાના લાભાર્થી પરિવાર તરફથી પ્રભાવના કરવામાં આવેલ. તેમજ સવારની નવકારસી તથા બપોરનું સંઘ જમણ કરવામાં આવેલ હતું. આજના આ ધ્વજારોહણ પ્રસંગે પૂજા તથા અઢાર અભિષેક ભણાવવામાં આવેલ. તેમજ આજના આ પ્રસંગે તપસ્વી રત્ન એવા હિનાબેન કમલભાઈ ગાંધીનું વિશેષ બહુમાન કરવામાં આવેલ. તેમજ ધ્વજાના લાભાર્થી ત્રણેય પરિવારનું સંઘ દ્વારા બહુમાન કરવામાં આવેલ. ધ્વજાના આ પ્રસંગમાં ભુજ તથા લોડાઈના જૈન સંઘોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પાઠશાળા ભવનના ખનન વિધિ તથા શિલા પૂજન અરવિંદભાઈ મહેતા તથા હસમુખભાઈ વોરા તેમજ અન્ય ટ્રસ્ટીગણના હસ્તે કરવામાં આવેલ, જેમાં વિશાળ સંખ્યામાં સંઘના ભાઈ બહેનો તેમજ બહારથી પધારેલા મહેમાનો હાજર રહેલ. આજના સંપૂર્ણ પ્રસંગે વિધિકાર દીપકભાઈ કોઠારી રહેલ તેમજ સંગીતકાર સુશીલભાઈ શાહ રહેલ. પ્રસંગને દીપાવવા સંઘના મંત્રી નરેન્દ્રભાઈ ચંદુરા તથા હસમુખભાઈ વોરા તથા રમણીકભાઈ ચંદુરા, ગિરીશભાઈ ગાંધી, કીર્તિભાઈ લોદરિયા, કીર્તિભાઈ ગઢેચા તથા અમિતભાઈ ગાંધી તથા સંઘના સભ્યો રાજેશભાઈ પારેખ, સંજયભાઈ ગાંધી, પ્રકાશભાઈ ગાંધી, મનીષભાઈ, રમેશભાઈ તથા મનોજભાઈ, શીતલભાઈ ચંદુરા તથા ચંદુભાઈ મહેતા તથા સંઘના દરેક સ્થાનિક રહેતા દરેક સભ્યો તથા બહેનોએ સંપૂર્ણ સહકાર આપી પ્રસંગને દીપાવેલ.
આજના આ પ્રસંગે જીવદયા તેમજ સાધારણ અંગેના કાર્ય કરવામાં આવેલ. પ્રસંગના અંતમાં આભાર વિધિ અરવિંદભાઈ મહેતા તથા હસમુખભાઈ વોરાએ કરેલ હતી. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero, લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.